ભરૂચ જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગના કર્મચારીઓએ 2 દિવસથી અનિશ્ચિત મુદ્દતની હડતાલ શરૂ કરી છે. ત્યારે કર્મચારીઓએ જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું. રાજ્યના પંચાયત વિભાગના વર્ગ 3 આરોગ્ય કર્મચારીઓ છેલ્લા 2 દિવસથી ટેકનિકલ કેડરમાં સમાવેશ, ગ્રેડ પે સુધારણા અને ખાતાકીય પરીક્ષા રદ કરવાની માંગ કરી રહ્યા છે.
આજ રોજ અમે જિલ્લા પંચાયત ખાતે તમામ આરોગ્ય કર્મચારીઓ ભેગા થઈને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબશ્રી અને જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીને આવેદન આપીએ છીએ. ગતરોજ ગઈકાલે તારીખ 17/3/2025થી ભરૂચ જિલ્લાના તમામ આરોગ્ય કર્મચારીઓ અચોક્કસ મુદતની હડતાલ પર છે. અમારી સરકાર સમક્ષ ફક્ત બે જ માંગણીઓ છે. એમાં બે મુખ્ય માંગણીની અંદર એક અમારી જે કેડર છે, જે ચાર કેડર છે અમારા આરોગ્યની, એમપીએચડબલ્યુ, એફએચડબલ્યુ, એમપીએચએસ અને એફએચએસ, આ ચાર કેડરને ટેકનિકલ કેડરમાં સમાવેશ કરીને પગાર સુધારણા કરવાનો. અને બીજો મુખ્ય મુદ્દો છે અમારો કે અમારે જે ઉચ્ચતર અને પ્રમોશન માટે જે સરકારશ્રીએ પરીક્ષા અમારા ખાતામાં દાખલ કરેલ છે, એ પરીક્ષા મુક્તિ અથવા તો પરીક્ષા રદ કરાવવાનું. આ બંને બાબત માટે અમે ગઈકાલથી તારીખ 17/3/2025થી અચોક્કસ મુદતની હડતાલ પર છે અને જે બાબતનું આવેદનપત્ર આજરોજ અમે સીડીએચઓ સાહેબને અને જિલ્લા વિકાસ અધિકારી સાહેબને આપીશું.